ગાંધીનગરથી સામે આવ્યા છે. તો ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખની ચૂંટણીનું પરિણામ જે છે તે જાહેર કરાયું છે. તો એકત્રીસોમાંથી એકવીસો અડસઠ વેપારીઓએ કર્યું હતું મતદાન. તેજાભાઈ કાનગડના પચીસ ઉમેદવારો થયા હતા. આ અંતર્ગત વાત કરવામાં આવે તો તો મહત્વના સમાચાર GANDHIDHAMથી સામે આવી રહ્યા છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખની ચૂંટણીનું પરિણામ જે છે તે જાહેર થયું છે. એકત્રીસો માંથી એકવીસો અડસઠ વેપારીઓએ કર્યું હતું મતદાન. તેજાભાઈ કાનગડના પચીસ ઉમેદવારો સત્યાસી ટકા મત સાથે બન્યા છે વિજય. તો આ અંતર્ગત તેજાભાઈ કાનગડે તમામ વેપારીઓનો આભાર વ્યક્ત કર્યો. મહત્વના સમાચાર GANDHIDHAMથી સામે આવી રહ્યા છે. તો આ અંતર્ગત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખની ચૂંટણીનું પરિણામ જે છે તે જાહેર થયું છે. એકત્રીસો માંથી એકવીસો અડસઠ વેપારીઓએ મતદાન કર્યું હતું. તેજાભાઈ કાનગડના પચીસ ઉમેદવારો સત્યાસી ટકા મત સાથે વિજયી બન્યા છે. તો તેજાભાઈ કાનગડે તમામ વેપારીઓનો દિલથી આભાર વ્યક્ત કર્યો.
અમારા ઇલેક્શનનું છેલ્લા પંદર વીસ દીથી કેમ્પેનિંગ ચાલતું હતું અને આજે એનું રિઝલ્ટ આવ્યું છે. જે રિઝલ્ટ અમારી પૂરી પેનલ જીત થઈ છે. આજે સામેની પેનલવાળા અલગ અલગ અફવાઓ, અલગ અલગ તરીકા અજમાવતા હતા, જેની અંદર કોમ્યુનિટી અલગ બધા ઇન્ફ્લુઅન્સ અને ઘણી બધી કોશિશો કરી, જેમાં કોર્ટમાં બી ગયા અને અલગ અલગ રીતે પ્રચાર કરતા હતા. જેની અંદર આજે મને બહુ જ ખુશી છે કે અમારી જીત અમારા કામની, આ બે વર્ષના કામની રિઝલ્ટ છે.